DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજીમાં બજરંગ ગ્રૂપ દ્વારા ભૂલકા ગરબીનો ૨૩મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવામાં આવ્યો હતો, ત્યારે એકી સાથે 1100 જેટલા બાળકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવ્યો હતો. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખારાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સીસી અંટાળાએ જણાવ્યું કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રિ ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાણી પણ આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લાભ હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે, કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગામી 1 અને 2 તારીખે પાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા, હરિલાલ, પપ્પુભાઈ, પ્રિન્સ હિરપરા, સુરેશ વૈષ્ણવ, કિશોર કપુપરા, દિનેશભાઈ ટોપિયા, જનકભાઈ, ચિરાગ પાનસુરિયા સહિત કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે.
બહાર બેઠેલા વાલીઓ ખાસ સાંભળે. આ વર્ષે પાસની સાથે આપણી આ ભૂલકા ગરબી સીસીટીવી કેમેરાના નજર ગ્રહણમાં છે એ એટલે સ્વેચ્છાએ ન મોકલે એવી બજરંગ ગ્રુપ આશા રાખે છે.
અને 10 વર્ષથી નીચે ઉંમર હોય એ જ બાળા ગ્રાઉન્ડ ઉપર મોકલજો. ખોટી અહીંયા ગ્રાઉન્ડ ઉપરથી પછી અમે બહાર તાલુકાના 150થી વધુ ગામોમાં લાઈવ પ્રસારણ બેંક નેટવર્ક ચેનલ નંબર 151 ઉપર.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામનો, મારું નામ શશી અંટાળા. અમે જય બજરંગ બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગલી અંબે ભૂલકા ગરબી આજે છેલ્લા 22 વર્ષથી, આ વર્ષે 23મું વર્ષ, કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર 2-3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના ભૂલકાઓની શરૂઆત જ અહીં ધોરાજી અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અહીં દરેક બાળાઓને વિનામૂલ્યે પાસ આપવામાં આવે છે, એક ગણતરી એટલા માટે, અને રોજે રોજ એને રાણી આપવામાં આવે છે. અહીં સરકારશ્રીના જે કંઈ નિયમો છે, બેટી બચાવો બચાવો, બેટી પઢાવો, તેમજ અન્ય પણ જે સામાજિક, શૈક્ષણિક જે કાંઈ અમુક પ્રવૃત્તિઓ વિશે જાગૃત કરવાની હોય તો બાળકોને અને વાલીઓને પણ એની સૂચનાઓ આપવામાં આવે છે. અને 1100ની સંખ્યામાં, 1100ની સંખ્યામાં છેલ્લા 22 વર્ષ અને આ વર્ષે 23મા વર્ષે નાના નાના ભૂલકાઓ મા ભગવતીના સ્વરૂપે નવે નવ દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે અમારી આ ગરબી મંડળમાં લાભ લે.